બોર્ડની પરીક્ષા આપવા જતા ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારો બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પરીક્ષા કેન્દ્રમાં પ્રથમ દિવસે 1 કલાક પહેલા જવું, અન્ય દિવસોમાં 30 મિનિટ પહેલા જવું. પરીક્ષામાં બૂટ મોજા પહેરવા નહીં, સ્લીપર અથવા સેન્ડલ પહેરીને જવું. પરીક્ષાની અડધો કલાક પહેલા તૈયારી બંધ કરી દેવી. પરીક્ષાને લાગતા વખતા વિચારો પણ બંધ કરી દેવા. દર વર્ષે અફવાઓ હોય છે કે પેપર અઘરું છે, પેપર લાંબુ છે, ફલાણા સરે પેપર કાઢ્યું છે તો પેપર અઘરું હશે, એવું રિયાલિટીમાં હોતું નથી. પેપર આપવા જતી વખતે રિસિપ્ટ, પેન, સંચો, રબડ, ફૂલપટ્ટી જેવી જરૂરિયાત વસ્તુઓ કંપાસ અથવા પાઉચમાં લઈને જવી. પરીક્ષા ખંડમાં મોબાઈલ અથવા અન્ય પ્રતિબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં. ઘરેથી પારદર્શક બોટલમાં લીંબુ શરબત અને પાણી લઈને જવું. પ્રથમ દિવસે સેન્ટર પર સ્વાગત થતા ત્યાં પેંડા અથવા મીઠાઈ આપવામાં આવે તો એનો ઉપયોગ કરવો નહીં યા ખાવું નહીં. પોતાના સંતાનોના ચશ્મા હોય તો બીજી જોડ એક્સ્ટ્રા બનાવીને રાખવી. પરીક્ષા દરમિયાન વાંચતા સમયે બાળકોને અથવા વાલીઓને પણ ધ્યાન રાખવું કે ટીવી યા અન્ય રેડિયો, ટેપ રેકોર્ડ જેવી વસ્તુઓ ઘરમાં ન ચાલે. બાળકના વાંચવાના સમયે તેના હળવો નાસ્તો અને યોગ્ય માત્રામાં આપવો. રિસિપ્ટને 2થી 3 વખત ઝેરોક્સ કરાવીને રાખવી. રિસિપ્ટની લેમિનેશન બિલકુલ ન કરાવવું. 2થી 3 ફોટો પણ એક્સ્ટ્રા પડાવીને રાખવા. જો રિસિપ્ટ ખોવાઈ જાય તો તાત્કાલિક સ્કૂલનો સંપર્ક કરવો. બાળક જે વિષયનું પેપર આપીને આવે એ વિષયના પુસ્તકો તેની વાંચવાની જગ્યા પરથી દૂર કરી દેવા. વાલી પાસે શાળાનો નંબર, આચાર્યશ્રીનો નંબર, જે શાળામાં પેપર આપવા જવાના છે એ શાળાનો નંબર, પરીક્ષા કયા રૂમમાં છે એનો નંબર હાથમાં રાખવો. વિદ્યાર્થીને કોઈ નિયમિત દવા ચાલી રહી છે તો એની સાથે આપવી. ઉજાગરાના દિવસોમાં બિલકુલ ભોજન હેવી અથવા તે સમયોમાં બહારનું જમવાનું ટાળવું. રિવિઝન કરતી વખતે અગાઉ થયેલી ભૂલોને ધ્યાનમાં રાખવી અને રિવિઝન કરવું. પેપર સમય એટલે કે 11થી 2 દરમિયાન સૂવાની ટેવ હોય તો એ ટાળવી. OMR sheet મુખ્ય ઉત્તરવાહિની વિષયનું નામ અને વિષયનો નંબર સાથે વર્તુળ કાળી બોલપેનથી કરવું. OMR શીટમાં વાદળી અથવા કાળી બેમાંથી એક જ બોલપેનનો ઉપયોગ કરવો.
ગણિત જેવા વિષયમાં રફ કામ માટે પ્રશ્ન પેપરમાં જ ઉપયોગ કરવો, એક્સ્ટ્રા રફ પેપર લઈને જવું નહીં. ખૂબ જ અગત્યના સંજોગ વસત અજાણતાથી પ્રશ્ન શીટમાં ભૂલથી અન્ય વર્તુળમાં ટીક માર્ક થઈ ગયું હોય તો સુપરવાઇઝરને અથવા બોર્ડના નિયમ પ્રમાણે બોર્ડના ટીચરને તરત જાણ કરવી. પાઠ્યપુસ્તક આધારિત જ જવાબો લખવા. નવા પ્રશ્નની શરૂઆત નવા પેજથી કરવી. એક આખો વિભાગ એક સાથે એક જ પાનામાં લખવો. વાંચી શકાય એવા અક્ષરો અને છૂટા છૂટા અક્ષરોએ લખવું. વિસ્તૃત પ્રશ્નોના મુદ્દાઓ છૂટા પાડીને લખવા. એક જ વાદળી બ્લુ પેનથી પેપરમાં લખવું. કોઈ પણ દાખલો 2થી વધારે વાર જવાબ ન આવે તો એને મૂકી દેવો. ઓએમઆર શીટ મુખ્ય જવાબ વાહિની પર લાગતા વળગતા બોર્ડના ટીકમાર્ક કરવા. પેપર શીટનો નંબર ઓએમઆર શીટ પર અવશ્ય ચેક કરવો. પરીક્ષાની હોલ ટિકિટ શાળાના માધ્યમે જ મળે છે. જો ન મળે તો ઓનલાઈન તેની ઝેરોક્સ લેવી. બોર્ડના કંટ્રોલ રૂમ 24 કલાક કાર્યરત છે, તેથી જો કોઈ પણ પ્રશ્ન હોય તો માર્ગદર્શન માટે તમે એમના ટોલ ફ્રી નંબર ઉપર અવશ્ય કોલ કરો. પરીક્ષા દરમિયાન કોઈ પણ પ્રકારના કાલ્પનિક ભય રાખવા નહીં. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.